તારીખથી ચાલુ થાય છે 3.5 દિવસના માંડવાનું આયોજન, તો એમને આમંત્રણને જોરદાર તાળીથી બતાવી લો મારા બાબલ્યો. ઓય સારી ચોવટનો ચંદરવો રવો, હે એમાં લખજો મેલડી માતરે સંદર્ભો ચારી ચોવટનો. ચારી ચોવટનો ચંદરવો એમાં બેઠા મેલડી માતરે ચંદરવો ચારી ચોવટનો. વિપુલગીરી બાપુ અહીંયા 1101 રૂપિયા આપી અને ભગવતી મેલડી માના નામને બધા બધા જોરદાર તાળીથી ભગવતી લહેર કરાવે કાયમના માટે. ઓય મેલડી માર આવ્યા માં આવ્યા માં, હે રમવા આવ્યા માંડવ આવ્યા મેલડી રમવા વેલિયા વેલિયા. કારણ કે ભરોહાની ભગવતી છો, હૃદયની માલપા એક વખત એના નામનો વિશ્વાસ લાગી જાય ને પછી કદાચ ઠેઠ 500 કિલોમીટરના વાવાઝોડાને આવતા વાર લાગે, પણ ભલામણા એક વખત યાદ કરો અને હાલ કહેતા જો હાલી નો નીકળે ને તો તો ભલામણા મારી કાળિયાના ભીડવાળી મેલડીમાં નો હોય બાપ. દીપકભાઈ સોલંકી સુરતથી લાઈવ જોવે છે, 251 રૂપિયા આપીને ભગવતી મેલડીમાં બધા બધા જોરદાર તાળીથી બાપ. રાખો વિશ્વાસ માનું વેણ ફળી જા ફળી જા, માના રે ભરોસે આખી દુનિયા તરી જા તરી જા. ઓ માના પરતાપે ફૂલસર ખાડાવાળા મેલડી માના ઉપર 201 રૂપિયા વધાવો જોરદાર તાળીથી. ફૂલસર ખાડાવાળા મેલડી માના ઉપર અહીં ત્રીજો બોલ 201 રૂપિયા વધાવો જોરદાર તાળીથી બાપ.
ધોરિયા વડલાવાળી મેલડી મારા ઉપર 100 વધાવો, જોરદાર તાળી બાપ. રાખો વિશ્વાસ માનું વેણ ફોડી જાય, માના ભરોસે આખી દુનિયા તરી જાય. હો માના પગલાથી ઘરમાં જવાલા માના રે ભરોસે આખી દુનિયા તરી જાય, તરી જાય, તરી જાય. એ ભલે હોય એ તારી કાળી રાત, સતનો દીવો બળે, દીવો બળે. એ ભલે હોય એ તારી કાળી રાત, મઢડે દીવો બળે, દીવો બળે. જાય જાય મારી કાળુ કટારિયાની મેલડી, જાય મારી કાળુ કટારિયાની મેલડી, મારી કાળુ કટારિયાની. એ ભલે હોય અંધારી કાળી રાત, મેલડી નો દીવો બળે, દીવો બળે. કારણ કે જગતમાં જોગ ભૈયા આ મારી ઈ માતા છે ભાઈ. એક વખત કદાચ આનો પાલવનો શેડો જલાઈ જાય ને, જગતમાં જેનું કોઈ હગું ન હોય, જેનું કોઈ વાલું ન હોય, હાવ દુનિયાથી થાકી જાય માણા, એના બધાય વિહામાં ખૂટી જાય. પછી એક વખત મારી મેલડીનું નામ લઈને એના શરણ સુધી વ્યા જાય અને ભલામણા જો દુનિયાની માલિપા તમારો વાલાનો વિહામો ન બની જાય ને, તો તો ભલામણા મારી મેલડી નો હોય બાપ. કારણ કે જેને જેને મેલડીના નામ પર ભરોસો રાખ્યો છે ને ભાઈ, કદાચ રોડ ઉપર રખડતા હોય ને અને પછી મેલડીના નામની લગ્ની લાગે ને, પછી ઝીરો માલી હીરો મારી મેલડી બનાવે હો. કારણ કે પેલા ટિકટોક હતું અને હવે ઇન્સ્ટાગ્રામ આવ્યું, અને જગદંબા મેલડી માની દયાથી જે અત્યારે દુનિયાની માલપા બૂમ પડાવે છે. કારણ કે બધી દયા મેં કીધું ને, ઝીરો માલી હીરો મેલડી બનાવે. એક વખત એના નામની લગ્ની લાગી જાય ને, પણ ભરોસો રાખવો જો મેલડીના નામનો. જ્યારે એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, વિહામા વિહામા વિહામા, મારા વાલા રે વિહામાં મારી દેવી જય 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 જય. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા વિહામાં, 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 વિહામાં. વડલો કહે કે વનરાયું હળગી મેલી દિયો ને જૂના માળા માળા માળા. હે તમે ઉડી જાવો પંખીડા પાખુ વાળા વાળા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા વિહામાં. તારી ડાળે માળા બાજા ઓળખાદા રસ મીઠા મીઠા મીઠા. હે આવી વહમી વેળાએ ઉડી જઈએ તો મોઢા હોય મશકાળા, એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા વિહામાં, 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 મારા વાલાના વિહામાં, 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 વિહામાં.
વિહામા વિહામા. દીપકભાઈ રાજકોટ, દીપકભાઈ રાઠોડ સુરતથી લાઈ જોવે છે. 101 રૂપિયા આપીને મેલડી માના નામને વધાવે. 101 રૂપિયા શક્તિમાના નામ ઉપર, મૂળ ધારાવાળી મંગલમાના નામ ઉપર બીજા 101 રૂપિયા વધાવો. જોરદાર તાળી છે બાપ. સોળા ધાનની મેલડી માના નામ ઉપર 101 રૂપિયો, ઉમરિયા ગાળાવાળી મેલડી માના નામ ઉપર 101 રૂપિયા વધાવો. જોરદાર તાળીથી. આવી જાઓ ફટાફટ, કોઈને બાકી નથી રહેવાનું. કારણ એ છે કે અહીંયા જે કાંઈ રહી મને તમને બધાને ખબર છે. કદાચ કોઈ લઈને વયું જવાનું હોય ને તો ન વાપરે. આ તો અહીંયા તમારી સામે ને સામે રહેવાનું છે. બાપા સીતારામની મઢી એવી બનાવવાની છે, એટલે ભાવેલી મારો બાપલો ભરી લેજો, મજા આવે જ્યાં સુધી. આની ભગવતી જોગમાં અહીંયા મેલડી આવ્યા છે જ્યારે ઓય મેલડી માના માના એ નામથી જો માયા બંધાય પછી એનો વાળનો વાંકો થા, વાળનો વાંકો થા. એ તો દુખડા, એ તો દુખડા પલમાં દળતી જાય પછી એના નામથી જો માયા બધા. ઓડની મેલડી મારા નામ પર 111 રૂપિયા વધાવો. જોરદાર તાળી છે. ઓય એ દાડા સુખ ના જોયા, દાડા દુઃખ ના જોયા, તને યાદ કરી કરીને અમે ઘણું ઘણું રોયા. મારા યોખ નાયા હુડા લુહવા મેલડી આવી આવી. એ મારા યોખ નાયા હુડા લુહવા મેલડી માયા હુવાલા, મેલડી માયા હુવાલા. મારી મેલડી માડી, મેલડી માડી, જેજી જગત સાથ છોડે ત્યારે કોણ આવશે?
જેદી દુનિયા સાથ છોડે ત્યારે કોણ આવશે? જેદી જગત સાથ છોડે ત્યારે કોણ આવશે? જેદી દુનિયા સાથ છોડે ત્યારે કોણ આવશે? આવશે, આવશે. મારા હકમાં બોલવા મારી મેલડી આવી આવી. હે મારા હકમાં બોલવા મારી મેલડી માં આવી, મેલડી માં આવી વાલા. એટલે જાજો સમય લેવો નથી હવે, એટલે ભાવેલી આવી જાઓ મારો બાપલે બધા. અંધારિયા વડવાળા મેલડી મારા ઉપર 100 રૂપિયો, બીજા 100 રૂપિયા રાવળ દેવને પેરામણી કરાવે. આવી જાઓ, ફટાફટ આવી જાઓ. મુંગલાણી ગ્રુપ જસબરા અહીંયા નવમો બોલ છે, બધા જોરદાર તાળી છે બાપ. આવી જાઓ, ફટાફટ આવી જાઓ. ઓય પ્રજાપતિ બાવાના મેલડી મારા નામ પર અહીંયા 100 રૂપિયા વધાવો જોરદાર તાળીથી. વાહ ભાઈ વાહ. બાલ્કનીમાંથી 200 રૂપિયા આપીને ભગવતી મેલડી મારા નામને વધાવો જોરદાર તાળીથી બાપ. ઉખલ્લાવાળા શક્તિમાના નામ પર 200 રૂપિયા વધાવો જોરદાર તાળીથી. ભગવતી ભરોસે 100 રૂપિયા વધાવો જોરદાર તાળીથી બાપ. એ હો વાવડીમાં હે તમે માંડવડા મારવા વેલા આવજો, વેલા આવજો. હે તમે માંડવડા મારવા વેલા આવજો, આવજો.
ઓએ હો ઉગમણા રે બારનો મેલડી તારો મોરડો, એ હો ઉગમણા રે બારનો મેલડી તારો મોરડો. હે ઓરડે બેઠા મેલડી માં, ઓરડે બેઠા મેલડી માં, ઓ ઓ ઓ કાળિયાના ભીડમાં માળી તારા બેહણા. 101 રૂપિયા આપીને ભગવતી મેલડી માના નામનો બધા બતાવું જોરદાર તાળી બાપ. જો હોય માતાજી બોલો, પ્રેમથી બોલો મેલડી મહાત કી.